ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા તથા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યક્રમો ભરૂચ જિલ્લા નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યા હતા જેમાં પ્રથમ સિવિલ હોસ્પિટલમાં આવેલા સેવાયજ્ઞ સમિતિ ખાતે રહેતા નિરાધાર અને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની મુલાકાત લઈને તેમને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ મક્તમપુર અને ભોલાવ પંચાયત બેઠકમાં આવેલા દેરા તલાવડી સેવા વસ્તી ખાતે પણ સી આર પાટીલના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી જેમાં ભરૂચ ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ વૃષભ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોસ્પિટલ ભરૂચ મુકામે દર્દીઓને તેમજ સેટલર હોમમાં ફૂડ વિતરણ ની કીટ આપી એ ઉપરાંત મક્તમપુર મુકામે દુબઈ ટેકરીમાં પણ બાળકોને લંચ બોક્સ અર્પણ કરાયા અને અત્યારે દેવા તળાવ ભોલાવ મુકામે પણ પાણીની બોટલ બાળકોને તેમજ અન્ય જરૂરિયાતમંદોને આવી આ સમગ્ર કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીની યુવા ભરૂચ શહેર યુવા અને તાલુકા યુવા ટીમ તરફથી કરવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્યશ્રી તેમજ અન્ય ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમને સુંદર રીતે સફળવામાં બનાવવામાં સૌ સહયોગી રહ્યા